મિત્રો, વિડીયો પૂરો જોયો, કારણ કે એક ખાસ વાત કહેવા માટે આજે વિડીયો બનાવ્યો છે કાલે. તો કેમ છો બધા મિત્રો? તો મિત્રો, જો અત્યારે શું તળાવે આપણે રોજ આવી છે રેગ્યુલર, તો સાફ પેલા કરી નાખી, સરખું વારી નાખી અને આજે છે ને આ છે ને બધું કાઢી નાખવાનું છે અને બધું પાછું વ્યવસ્થિત કરવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ચેન નાખી દઈ. જો આવી ગયા બધા મિત્રો. પેલા મહાદેવની પૂજા કરી લઈ, પેલા પાણી ભરતા તળાવમાંથી અને મહાદેવ પૂજા કરીને પછી આપણે આ છે ને સાફ કરી નાખી, બધું વ્યવસ્થિત રાખીને. ચેકા જો મસ્ત છે ને, ખાય છે. તો મિત્રો, તમને ખાસ વાત કહેવાની છે તે કહી દઉં. તો મિત્રો જો આ છે મહાદેવ. અહીંયા મેં એક 5 રૂપિયાનો સિક્કો રાખ્યો હતો, એ કોઈક લઈ ગયું છે અને એ તો વાંધો ના લોકો લઈ જાય, પૈસા રાખ્યા તો ગામે લઈ જાય, વાંધો નહીં, કારણ કે જગ્યા અલગ છે, ગામથી દૂર છે. પણ અહીંયા છે ને આપણે બે લાકડા રાખ્યા હતા, મોટા લાકડા લીમડાના, એનું લાકડું હતું ને બીજું લાકડું એ પણ કોઈક લઈ ગયું છે. અહીં જો આ ખાલી એમનામ છે ને કાંઈ રાખ્યા લાકડા આપણે, એ પણ કોઈક લઈ ગયું. એ વાંધો ના કદાચ ભલે લઈ જાય અહીંથી, કારણ કે એ જગ્યા એવી છે એમાં શું લઈ જાય, વાંધો ના, બર્તન લેવા આવ્યા હોય. મિત્રો જો અહીંયા છે ને આપણે પીપળો આવ્યો છે અને 2 વર્ષ થયા કે 2-3 વર્ષ આવડો થયો, જો 2-3 વર્ષમાં હાવ નાનો હતો. હવે અહીંથી કોઈ બર્તન લઈ ગયું. જો મિત્રો, આ તો તમે કાર રાખ્યા હતા, આમ ખુલ્લું કરીને મૂકીને વહી ગયું અને બર્તન જે હતા જરા અહીંયા મોટા મોટા આવા એ બધા લઈ ગયું ને ખુલ્લું કરીને વહી ગયા હતા. હવે ગાય આવે બકરા ખાઈ જાય તો આપણે તો 2 વર્ષની મહેનત ગઈ પાણીમાં જાય ને. તો મિત્રો આવા માણસો છે જો, આ તો પૈસા વાંધો નહીં કદાચ અને લાકડા વાંધો નહીં, પણ આ જે પીપળો આપણે વાવ્યો છે એ ખુલ્લો કરીને વહી જાય. બોલો મિત્રો, આ બીજી વાર છે મિત્રો આવું. આની પહેલાં કોઈક અહીંથી રાખ્યા હતા અમે બર્તન મોટા મોટા, એ કોઈ લઈ ગયું હતું ને ખુલ્લું કરીને વહી ગયું હતું. અને આ બીજી વાર એવું થયું કે આ પીપળો ખુલ્લો કરીને વહી જાય અને એ બર્તન લઈ જાય. આવડું મોટું જંગલ છે મિત્રો, આ બર્તનની કાંઈ કમી નથી, તોય માણસો અહીંથી લઈ જાય. તો શું કરું માણસોનું બધાનું? એટલે કોઈક હોય અમુક એવા આવ્યા છે 2 દિવસમાં જ, ભાઈ બીજ અને ત્રીજ 2 દિવસમાં આવ્યું છે. 2 દિવસ પહેલાં બધું બરોબર હતું. અને આ બર્તન લગભગ કાલ કા પરમ લઈ ગયું છે ને આ એક કાલ કા પરમ દિવસ 2 દિવસમાં લઈ ગયું છે. કોણ હોય ખબર નહીં, પણ જે હોય આપણે કોઈ જોયું નથી કોઈને, આપણે કોઈ નામે ના દેતા. આ તો ખાલી કહી છે કે મિત્રો આવું ન કરો તમે. એક આપણે લીમડા કાપી નાખે, જો લીમડા આવે છે ને આપણે લીમડા છે ને મોટા મોટા, એ કાપી નાખે. જો આ તો લીમડો આ આવડો કાપી નાખ્યો, જો આવું છે. કાંઈ વાંધો નહીં, મહાદેવ એમનું સારું કરે. જો મિત્રો સાફ કરી નાખ્યું છે અને પીપળો છે ને લાકડું રાખીને બાંધેલો છે, કારણ કે આડો આવતો હતો એટલે છે ને સીધો થાય ને ઊભો ઉગે. હવે પાછા કાંટા રાખી દઈ અને પાછું બધું વ્યવસ્થિત કરી નાખી.